Hello friends, welcome to the Future Academy. We are here for a better future. Let's learn, let's start the video. Okay, so આજના આ સેશનની અંદર આપણે વાત કરવાના chapter નંબર ટ્વેન્ટી તમારું છે ભારતની સામાજિક સમસ્યાઓ અને પડકારો. બે પાર્ટ થઈ ગયા છે કાલે. પાર્ટ વનની અંદર પણ આપણે જે જોયું હતું એ અને પાર્ટ ટુની અંદર આપણે ભણી લીધું છે. પાર્ટ વનની અંદર આપણે વાત કરી હતી સામાજિક સમસ્યાઓની, એની અંદર આપણે વાત કરી હતી સાંપ્રદાયિકતાની. સાંપ્રદાયિકતા પછી આપણે જોયું તો સાંપ્રદાયિકતા સામે સંઘર્ષ કઈ રીતે કર્યું છે ભારત અને શું કરવું જોઈએ એની વાત કરી હતી. ધેન આપણે જ્ઞાતિવાદ વિશે જોયું હતું. તો જ્ઞાતિવાદ જે હતું એના વિશે આપણે વાત કરી હતી કે ભારતની અંદર જ્ઞાતિવાદ પહેલેથી જ છે. ચાર વર્ણોમાં ડિવાઈડ કરવામાં આવ્યા હતા. ભારતના ઋષિમુનિઓ જે હતા એમને ભારતના લોકોને બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્રની ચાર જાતિમાં ડિવાઈડ કર્યા હતા અને પછી અલગ અલગ પ્રજાતિઓ થતી ગઈ, સંસ્કૃતિઓ બોલાતી ગઈ અને એ લોકો પોતાની જાતિ પ્રમાણે વર્તન કરતા ગયા. ઓકે, આગળ આપણે જોઈએ તો જ્ઞાતિવાદ પછી આપણે જોયું તો લઘુમતીઓ, નબળા વર્ગો અને પછાત વર્ગોના હિતોના રક્ષણ માટે બંધારણની અંદર કઈ કઈ જોગવાઈઓ કરવામાં આવી છે એની વાત કરી હતી. લઘુમતીઓ વિશે આપણે વાત કરી હતી કે લઘુમતીઓ કોને કહેવામાં આવે છે. ઓકે, બહુમતી ના હોય અને એ ઓછા પ્રમાણમાં હોય એવા લોકોને લઘુમતી કહેવામાં આવે છે. કેન્દ્ર અને રાજ્ય લેવલે લઘુમતીઓની સંખ્યા અલગ અલગ હોય છે, મતલબ અલગ અલગ લોકો કેન્દ્રની લેવલે કોઈ લઘુમતી જાતિ આવતી હોય તો એ જ પ્રજાતિ રાજ્ય લેવલે ના પણ હોય. ઓકે, ત્યાં સુધી આપણે જોયું છે ને. હવે આપણે વાત કરવાની છે અનુસૂચિત જાતિઓ અને અનુસૂચિત જનજાતિઓ વિશે આપણે આ ચેપ આ પાર્ટની અંદર ભણવાના છીએ. So thank you so much all of you for joining this session. Okay, Hitesh, Asha Dubey, okay, and Asha Odedara, good morning. Then જે લોકો અહીંયા છે એ એ લોકોનો ધન્યવાદ કે તમે લોકો અહીંયા જોઈન થયા છો. ઓકે મેમ, આજે પાક્કું કરાવશો કેટલા વાગે? ક્રિએટિવ ગેમર, હું કરાવીશ બસ, પણ પહેલાં મને એના વિશે ટોપિક લખી દેવા દો, પછી આપણે જોઈશું. તો અહીંયા આપણે વાત કરવાની છે અનુસૂચિત જાતિઓ અને અનુસૂચિત જનજાતિઓ. અનુસૂચિત જાતિઓ અને અનુસૂચિત જનજાતિઓની કોઈ વ્યાખ્યા ભારતના બંધારણમાં સ્પષ્ટ કરવામાં આવી નથી. સંબંધિત રાજ્યના રાજ્યપાલની સલાહથી રાષ્ટ્રપતિના આદેશ દ્વારા તેનો વિશેષ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. અહીંયા કોઈ બંધારણની અંદર સ્પષ્ટ એની સ્પષ્ટતા કરવામાં આવી નથી કે કઈ વ્યક્તિને કે કઈ જાતિને આપણે અનુસૂચિત જાતિની અંદર અને અનુસૂચિત જનજાતિની અંદર આપણે એમને સમાવેશ કરીએ છીએ. પણ આ સંબંધિત રાજ્યના રાજ્યપાલની સલાહથી, એ જે રાજ્ય હોય એક પર્ટિક્યુલર, ગુજરાત હોય, રાજસ્થાન હોય, મહારાષ્ટ્ર હોય, એમપી હોય, તો દરેક રાજ્યના રાજ્યપાલ જે હોય એમના સલાહથી રાષ્ટ્રપતિના આદેશ દ્વારા વિશેષ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે જ્ઞાતિવાદના કારણે કેટલીક જાતિઓનું જ્ઞાતિઓનું શોષણ અટકાવવા, તેમની સામેના અન્યાયને દૂર કરવા, સમાનતા અને ભાતૃભાવથી તેમનામાં રહેલી સંકુચિતતા દૂર કરવા અને તેમને સામાજિક રીતે, આર્થિક રીતે અને શૈક્ષણિક રીતે વિકાસ થાય તે હેતુથી ભારતના બંધારણમાં કેટલીક વિશિષ્ટ જોગવાઈઓ કરવામાં આવેલી છે. અમુક એવી પ્રજાતિઓ છે જે પાછળ છે.
અને એવી જ જ્ઞાતિઓનું શોષણ અટકાવવા માટે, એમને એક ન્યાય આપવા માટે, અન્યાયથી દૂર રાખવા માટે, સમાનતા એમની અંદર જાગે, એક ભાતૃભાવ યાની બધા ઇક્વલ છે એવી ભાવના જગાવવા માટે, સામાજિક રીતે, આર્થિક અને શૈક્ષણિક એમનો વિકાસ થાય એ માટે ભારતના બંધારણની અંદર એક વિશેષ જોગવાઈ કરવામાં આવી છે આ જાતિઓ માટે. તો એ લખ્યું છે, બંધારણની કલમ ત્રણસો એકતાલીસમાં જણાવ્યા પ્રમાણે અનુસૂચિમાં સમાવિષ્ટ જ્ઞાતિઓ જ્ઞાતિને અનુસૂચિત જાતિઓ તરીકે ઓળખવામાં આવે છે. અનુસૂચિત અનુસૂચિ જે બનાવવામાં આવી છે ત્રણસો એકતાલીસની અંદર, અને એ કેટેગરીમાં જે જ્ઞાતિઓ આવતી હોય, જે ટોપિક્સ ત્યાં લખેલા છે, જે પોઈન્ટ્સ ત્યાં બનાવવામાં આવે છે, એ પોઈન્ટ્સની અંદર જે જ્ઞાતિઓ આવતી હશે એ જ્ઞાતિઓને આપણે અનુસૂચિત જાતિની કેટેગરીમાં મૂકી શકીએ છીએ. ઓકે, તો અહીંયા એની વાત કરવામાં આવી છે. જ્યારે બંધારણની કલમ જ્યારે બંધારણની કલમ ત્રણસો બેતાલીસ પ્રમાણે અનુસૂચિત પ્રમાણે અનુસૂચિ પ્રમાણે સમાવિષ્ટ જાતિઓના અનુસૂચિત જાતિઓ તરીકે ઓળખવામાં આવે છે. બંધારણની અંદર કલમની જો જે જોગવાઈ કરવામાં આવી છે એની અંદર એવું કહ્યું છે કે આ કેટેગરીની અંદર આ જે અનુસૂચિ છે, આ જે પોઈન્ટ્સ છે, જે મુદ્દાઓ છે એ પ્રમાણે જે જાતિ આને બિલોંગ કરે છે, આ આ કેટેગરીમાં આવે છે, એને અનુસૂચિત જાતિ તરીકે ઓળખવામાં આવે છે અને અનુસૂચિત જનજાતિઓ તરીકે ઓળખવામાં આવે છે. અનુસૂચિત જનજાતિઓમાં એવા લોકોનો સમાવેશ કરવામાં આવે છે જેઓ મોટા ભાગે જંગલો કે પહાડી વિસ્તારમાં રહે છે, વિશિષ્ટ ભૌગોલિક સ્થિતિમાં નિવાસ કરે છે, બીજા કરતાં અલગ સામાજિક અને સાંસ્કૃતિક જીવન ધરાવે છે, સામાન્ય લોકો કરતાં આર્થિક અને શૈક્ષણિક રીતે પછાત છે. જે લોકો જનરલી પહાડી એરિયામાં જંગલોમાં રહેતા હોય એવા લોકોને આ અનુસૂચિત જાતિઓની અંદર સમાવેશ કરવામાં આવે છે. જંગલમાં રહેતા હોય છે, સમાજથી દૂર હોય છે, ભૌગોલિક સ્થિતિ એમની અલગ હોય છે, જે જનરલી આપણે લોકો જે રીતે રહીએ છીએ એ કરતાં એ લોકોનું જીવન અલગ હોય છે, એમની સંસ્કૃતિ, એમનું સમાજ જીવન અલગ હોય છે અને આર્થિક રીતે અને શૈક્ષણિક રીતે પણ આ લોકો પછાત હોય છે. તો આવા લોકોને અનુસૂચિત જનજાતિ જાતિ અને જનજાતિની અંદર સમાવેશ કરવામાં આવે છે. આગળ જોઈએ બંધારણની જોગવાઈઓ. તો આપણા બંધારણમાં અનુસૂચિત જાતિઓ અને અનુસૂચિત જનજાતિઓના વિકાસ અને કલ્યાણ માટે કેટલીક ખાસ જોગવાઈઓ કરવામાં આવી છે જે નીચે મુજબ છે. અહીંયા પહેલા નંબર વન છે સામાન્ય જોગવાઈઓ, પહેલા નંબર છે બંધારણ આર્ટિકલ પંદર પ્રમાણે. ઓકે, પછી આર્ટિકલ ટ્વેન્ટી નાઇન પ્રમાણે બે તમને અહીંયા અ સેક્શન સામાન્ય જોગવાઈઓની વાત કરી છે અને પછી ખાસ જોગવાઈઓ કઈ કરવામાં આવી છે એના વિશે આપણે જોઈશું. તો બંધારણની આર્ટિકલ પંદર પ્રમાણે આપણે જોઈએ તો કેવળ ધર્મ, જાતિ, જ્ઞાતિ, જન્મસ્થાન કે તેમાંની કોઈ પણ બાબતોને કારણે ભેદભાવ કરવા પર પ્રતિબંધ મૂકે છે. આર્ટિકલ પંદર શું કહે છે કે કેવળ ધર્મ, જાતિ, જ્ઞાતિ અને જન્મસ્થાન, વ્યક્તિનો ધર્મ કયો પાળે છે, એનું જાતિ કઈ છે, એની જ્ઞાતિ કઈ છે, એનું જન્મસ્થાન કયું છે કે તેમાંથી કોઈ પણ બાબતને કારણે ભેદભાવ કરવા પર પ્રતિબંધ મૂકે છે. તમે એ બધી વસ્તુઓના કારણે જો ભેદભાવ કરતા હો તો એના પર પ્રતિબંધ મૂકવામાં આવેલો છે. વધુમાં આ કલમ દ્વારા એવું પણ જણાવવામાં આવ્યું છે કે કોઈપણ નાગરિક આ બાબતો હેઠળ દુકાન, જાહેર રેસ્ટોરન્ટ, હોટલ, જાહેર મનોરંજન સ્થળોમાં પ્રવેશ મેળવવા અંગે, કૂવા, તળાવ, સ્નાન માટેના ઘાટ, રસ્તાઓ, સર્વાંગ તથા અંશતઃ રાજ્ય તરફથી નિભાવાતા અથવા જાહેર જનતાના ઉપયોગ માટે અર્પણ કરાયેલા સ્થાનોનો ઉપયોગ અંગે કોઈ કોઈ પણ નાગરિક પર કોઈપણ પ્રકારની ગેરલાયકાત, જવાબદારી, નિયંત્રણ અથવા શરતો લાદી શકશે નહીં. અહીંયા શું લખ્યું છે કે કોઈપણ નાગરિક આ આ બાબતો હેઠળ, આ કલમની અંદર કહ્યું છે કે વ્યક્તિ ધર્મ, જાતિ, જ્ઞાતિ કે જન્મસ્થાન તેમાંથી કોઈપણ બાબતને કારણે ભેદભાવ કરવા પર પ્રતિબંધ મૂકે છે. તમે કોઈપણ વ્યક્તિના એના ધર્મના કારણે, એમની જાતિના કારણે, જ્ઞાતિના કારણે અને જન્મસ્થાનના કારણે તેમના પર ભેદભાવ કરી શકતા નથી. આર્ટિકલ પંદરમાં મનાઈ કરવામાં આવી છે. અને એવું પણ લખ્યું છે કે કોઈપણ નાગરિક હોય તો દુકાનની અંદર, જાહેર રેસ્ટોરન્ટ હોય, હોટલ હોય, મનોરંજન સ્થળ હોય, ત્યાં એને પ્રવેશ ના મળે એ અંગે પણ અહીંયા લખેલું છે કે એવું કરવાથી સજાપાત્ર ઠરશે કોઈ વ્યક્તિ. અને કૂવા, તળાવ હોય, સ્થાયી સ્નાનગૃહ હોય કે ઘાટ હોય, રસ્તાઓ હોય, સર્વાંગ અને અંશતઃ રાજ્ય તરફથી જે નિભાવાતા, ગવર્મેન્ટ તરફથી જે જનતાના ઉપયોગમાં લેવાતી એવી ગવર્મેન્ટની જે પ્રોપર્ટી છે, એ પ્રોપર્ટીના ઉપયોગ ઉપર કોઈપણ નાગરિક કોઈપણ પ્રકારની ગેરલાયકાત કે જવાબદારી ના નિયંત્રણ અથવા શરતો લાદી શકશે નહીં. કોઈ તમે કોઈ માણસ કે હરિજન હોય, કાં તો કોઈ આદિવાસી જાતિ હોય, કાં તો અનુસૂચિત જનજાતિ કે જાતિની અંદર સમાવેશ થતો હોય, તો એવા વ્યક્તિને તમે ત્યાં રોકી ના શકો. તમે એમ ના કહી શકો, ભાઈ, થિયેટરમાં તું ના આવતો, તારે નહીં આવવાનું અહીંયા, જો તું થિયેટરની અંદર આવીશ તો હું તને અલાઉ નહીં કરું, કાં તો પછી તને કાઢી દેવામાં આવશે. તો એ બધી વસ્તુ કરવી અહીંયા યોગ્ય ઠરતી નથી અને એ વસ્તુનો અહીંયા સખ્ત વિરોધ કરવામાં આવે છે આર્ટિકલ પંદર પ્રમાણે કે તમે આ વસ્તુ કરતા રોકી શકશો નહીં. શરતો લાદી મતલબ શરતો, મેમ કાલે રસ અહીંયા જો કોણે લખ્યું છે? આશા ઓડેદરા. શરતો લાદી મતલબ શરત એ પ્રમાણેની શરતો અહીંયા બનાવવામાં આવી છે, એ પ્રમાણેની શરતો અહીંયા મૂકવામાં આવી શકશે, શરતો લાદી શકશે નહીં કોઈ પણ વ્યક્તિ ત્યાં નિયંત્રણ. માનો કે તમારું પોતાનું થિયેટર છે પર્સનલ, ઓકે, તમે પોતા માલિક છો થિયેટરના, પર્સનલ મતલબ તમે પોતે માલિક છો અને તમે પછી ત્યાં કેટેગરી મૂકો કે અહીંયા અનુસૂચિત જાતિ અને જનજાતિના કેટેગરીવાળા વ્યક્તિઓ અહીંયા આવી શકશે નહીં. ઓકે, તમે એવું લખ્યું કે નો સ્મોકિંગ એરિયા એવું લખી શકો, એ માટે ગવર્મેન્ટ તમને પરમિશન આપશે. પણ તમે પછી ત્યાં અલગ અલગ પ્રકારની શરતો લગાવવા જશો તો એ લાગી શકશે નહીં. ત્યાં ગવર્મેન્ટ તમને વિરોધ કરશે એનો કે આ વસ્તુ અહીંયા લાગુ પડતી નથી. તમે કોઈ પર્ટિક્યુલર જાતિ, જનજાતિ, જ્ઞાતિ હોય, ધર્મ હોય કે આ જ એરિયાના લોકો અહીંયા આવી શકશે નહીં, તમે એવું ક્યારેય કરી શકશો નહીં. ઓકે, તો એ વસ્તુ વિશે એ પોતે પોતાની શરતો ત્યાં મૂકી શકશે નહીં, એની અહીંયા વાત કરવામાં આવેલી છે. ઓકે, ક્રિએટિવ ગેમર મેમ, કાલે જે વિડીયો હતો ટેન્થનો ભણ ટેન્થનો અભ્યાસક્રમ નથી કાઢી નાખ્યો? ક્યાં કાઢ્યો છે ભાઈ? છે જ ને ઓલરેડી. સારું, ક્રિએટિવ ગેમર, લિંક મળી જશે તમને જ્યારે પણ કરાવીશ.
એમ કાલે લાઈવ કેમ જોડી દીધું? કે કાલનું લાઈવ નથી, આજનું અલગ છે ભાઈ. કાલે ભૂલથી એક લાઈવ થઈ ગયું હતું. ઓકે, હેપી દિવાળી એડવાન્સમાં મેમ. કૃષ્ણા, મળીશું દિવાળીમાં અને happy Diwali, thank you so much. ચલો આગળ જોઈએ આપણે. તો આર્ટિકલ ટ્વેન્ટી નાઇન પ્રમાણે જોઈએ તો આર્ટિકલ ટ્વેન્ટી નાઇનમાં શું લખેલું છે કે ભારતના પ્રદેશમાં અથવા તેના કોઈપણ ભાગમાં વસતા કોઈપણ નાગરિકો જો કોઈ વિશિષ્ટ ભાષા, લિપિ કે પોતાની કહી શકાય એવી સંસ્કૃતિ ધરાવતા હશે તો તેને સાચવવાનો તેમને અધિકાર રહેશે. શું લખ્યું છે કે કોઈ પર્ટિક્યુલર વ્યક્તિઓ, કોઈ પણ નાગરિક હોય, ઓકે, એવું અહીંયા લખ્યું છે કે એ નાગરિક પાસે પોતાની વિશિષ્ટ લિપિ હોય, પોતાની વિશિષ્ટ ભાષા હોય અને એની પોતાની કહી શકાય તેવી સંસ્કૃતિ હોય તો તે એ વસ્તુને સાચવવાનો અધિકાર ધરાવે છે અને એ વસ્તુને અપનાવી પણ શકે છે, ફેલાવો પણ કરી શકે છે, પ્રચાર પ્રસાર પણ કરી શકે છે. કેવળ ધર્મ, જ્ઞાતિ, ભાષા કે તેમના તેમાંના કોઈપણના આધારે રાજ્ય તરફથી નિભાવાતી અથવા નાણાકીય સહાયથી ચાલતી શિક્ષણની કોઈપણ સંસ્થામાં કોઈપણ નાગરિકને પ્રવેશ મેળવવા મેળવતા, ઓકે, ધર્મ હોય કોઈ અલગ, જ્ઞાતિ કોઈ અલગ હોય, ભાષા એમની અલગ હોય, તેમ તેમાંના કોઈપણ આધારે, આ ત્રણ વસ્તુમાંથી કોઈપણના આધારે રાજ્ય તરફથી નિભાવાતી, યાની ગવર્મેન્ટની જે સ્કૂલો હોય, નાણાકીય સહાયથી ચાલતી જે શાળાઓ છે, શિક્ષણની જે સંસ્થાઓ છે, ત્યાં તમે એ વ્યક્તિને એડમિશન લેતા, મતલબ એને પ્રવેશ મેળવતા અટકાવી શકાશે નહીં. એ ટ્વેન્ટી નાઇન આર્ટિકલની અંદર આપવામાં આવેલું છે. હવે બસ રક્ષણની અંદર ખાસ જોગવાઈઓ છે, એ ખાસ જોગવાઈ જોઈ લઈએ. નંબર વન છે કે રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોની કલમ છેતાલીસ અનુસાર રાજ્યની પ્રજાના પછાત વિભાગો અને ખાસ કરીને અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિઓના કેળવણી વિષયક અને આર્થિક લાભો જળવાય તે માટે રાજ્ય ખાસ કાળજી લેશે અને સામાજિક અન્યાય અને કોઈપણ પ્રકારના શોષણ સામે તેમનું રક્ષણ કરશે. આ રાજનીતિના માર્ગદર્શન સિદ્ધાંતો છે, એ પ્રમાણે રાજ્યની પ્રજા, ઓકે, છેતાલીસ કલમ છે, એના અનુસાર શું લખવામાં આવ્યું છે કે રાજ્યની જે પ્રજાના પછાત વિભાગો, આ નેતાઓ માટે છે કે ખાસ જોગવાઈ કરવામાં આવી છે કે કોઈ નેતા ચૂંટાઈને આવે પછી એ અનુસૂચિત જાતિ હોય, અનુસૂચિત જનજાતિ હોય, એમના કેળવણી વિશે કે એની એ લોકોનો વિકાસ થાય, એમને એમના આર્થિક લાભો જે મળે છે એમને મળી રહે તે માટે રાજ્ય ખાસ કાળજી લે અને એમને અન્યાય અન્યાય અને કોઈપણ પ્રકારના શોષણ સામે એમનું રક્ષણ કરવાનું જે નેતા હોય એના એના અંદર આવે છે. જે સત્તા આવે છે રાજ્યની અંદર, જે પાર્ટી આવતી હોય, બીજેપી હોય, કોંગ્રેસ હોય કે કોઈ પણ હોય, તો એ સત્તાના માર્ગ એ લોકોના અંદર આવે છે આર્ટિકલ છેતાલીસ કે એ લોકોએ ધ્યાન રાખવાનું છે કે આ જાતિઓનો વિકાસ થાય, એમની કેળવણી થાય, એમને આર્થિક લાભો મળે, એમનું જીવન સારું બને એ પ્રકારના પ્રયત્નો કરવાનું છે. એમનું અન્યાય અને શોષણ સામે રક્ષણ કરવાનું કામ કલમ છેતાલીસની અંદર જણાવવામાં આવેલું છે. આર્ટિકલ સોળનો ચાર નંબરનો જે પોઈન્ટ છે, આર્ટિકલ સોળ નંબરમાં જે ચાર નંબરનો અંદરનો પોઈન્ટ છે એ લખા એ પ્રમાણે રાજ્ય હસ્તકની નોકરીઓમાં અમુક વર્ગો પ્રતિનિધિત્વ જળવાતું નથી એમ રાજ્યને લાગે તો તેનામાં તેના તેમના માટે જગ્યાઓ અથવા નિમણૂકો અનામત રાખવાની જોગવાઈ કરવાનો રાજ્યને અધિકાર રહેશે. હવે રાજ્ય સરકારને એવું લાગે કે નોકરીઓ જે ગવર્મેન્ટ નોકરીઓ હોય છે એમાં અમુક વર્ગોનું પ્રતિનિધિત્વ જળવાતું નથી, યાની માનો કે અનુસૂચિત જાતિ અને જનજાતિના જે લોકો માટે જે કેટેગરી કોટા બહાર પડતો હોય છે એ લોકો માટે અનામત રાખવામાં આવે છે. હવે ત્યાં એ લોકો આવતા ના હોય, મતલબ એજ્યુકેશન જ ના હોય તો ક્યાંથી એ લોકો નોકરીઓ માટે એપ્લાય કરવાના છે? તો એવું લાગે તો ગવર્મેન્ટ તેમને નિમણૂકો જે છે એને અનામત રાખી શકે છે અને એ જગ્યાઓ તથા નિમણૂકોને જે અનામત રાખવાની જોગવાઈ કરવાનો અધિકાર ગવર્મેન્ટ જોડે છે, રાજ્ય સરકારને આપવામાં આવેલો છે, એની અહીંયા વાત કરવામાં આવેલી છે. આર્ટિકલ ત્રણસો ત્રીસ, ત્રણસો બત્રીસ અને ત્રણસો ચોત્રીસ પ્રમાણે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના લોકો માટે રાજ્યની વિધાનસભા તેમજ કેન્દ્રની લોકસભામાં તેમના માટે કેટલીક બેઠકો અનામત રાખવામાં આવેલી છે. કેન્દ્રમાં રાજ્યસભામાં કોઈપણ બેઠક અનામત રાખવામાં આવતી આવી નથી. એ શું કર્યું છે કે રાજ્યની અંદર વિધાનસભાની અંદર પણ આ ત્રણ આર્ટિકલ ત્રણસો ત્રીસ, ત્રણસો બત્રીસ અને ત્રણસો ચોત્રીસ પ્રમાણે અનુસૂચિત જાતિ અને જનજાતિના લોકો માટે વિધાનસભાની અંદર, રાજ્યની જે વિધાનસભા છે એની અંદર એ લોકો માટે અમુક બેઠકો અનામત રાખવામાં આવી છે કે એ કેટેગરીના લોકો જ ત્યાં આવીને બેસી શકે, બીજું કોઈ ત્યાં આવીને બેસી શકશે નહીં. ત્યાંથી ચૂંટાઈને આવે એ પ્રજાતિમાંથી અને એ વ્યક્તિ આવીને ત્યાં બેસી શકે એવી અનામત બેઠકો પણ રાખવામાં આવી છે. અને કેન્દ્રમાં કેન્દ્રની જે રાજ્યસભા છે ત્યાં કોઈપણ પ્રકારની આવી અનામત બેઠક રાખવામાં આવી નથી, પણ એ ચૂંટાઈને આવી શકે છે. આગળ ગ્રામ્ય પંચાયત અને નગરપાલિકામાં પણ અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ માટે કેટલીક બેઠકો અનામત રાખવામાં આવેલી છે. ગ્રામ પંચાયતની અંદર પણ આ જોગવાઈ છે અને નગરપાલિકાની અંદર પણ આ લોકો માટે વ્યવસ્થા કરવામાં આવી છે અને બેઠકો અનામત રાખવામાં આવેલી છે. ઓકે, આ ઉપરાંત જુદી જુદી પંચવર્ષીય યોજનાઓ હેઠળ છાત્રાલયોની રચના, શિષ્યવૃત્તિની યોજના, તમને ખબર છે સ્કૂલોની અંદર શિષ્યવૃત્તિ આપવામાં આવતી હોય છે, અલગ અલગ પ્રકારની યોજનાઓ કરવામાં આવતી હોય છે જેના કારણે એ લોકોને માર્ગદર્શન મળી રહે, એ લોકોને છાત્રાલયોની અંદર એમના માટે સ્પેશિયલ રચના કરવામાં આવે છે, શિષ્યવૃત્તિની યોજનાઓ કરવામાં આવે છે, વિવિધ પ્રતિયોગિતા કસોટી હોય એ માટે તાલીમ અને માર્ગદર્શન વર્ગો શરૂ કરવામાં આવ્યા છે. શૈક્ષણિક વિકાસ થાય એ લોકોને એ માટે આશ્રમ શાળાઓ શરૂ કરવામાં આવે જેના કારણે એ લોકો ત્યાં આવે, ત્યાં ખાવા પીવાની વ્યવસ્થા હોય, બુક્સ પણ ફ્રીમાં આપવામાં આવતી હોય છે અને એ લોકોને ભણાવવામાં આવતા હોય છે. સરકારી નોકરીઓમાં જાતિના ઉમેદવારો માટે ઉંમર, ફી, લાયકાતના લઘુ ધોરણો કેટલીક છૂટછાટ આપવામાં આવી છે કે એ લોકોની ઉંમરમાં લાઈક ઓબીસી હોય તે લોકોને પાંત્રીસ વર્ષ સુધી એ લોકો અપ્લાય કરી શકતા હોય છે, પછી એ લોકો અપ્લાય કરી શકે નહીં. તો અનુસૂચિત જાતિ અને જનજાતિવાળાઓ માટે ચાલીસ વર્ષની કેટેગરી પાંચ વર્ષ એમને એક્સ્ટ્રા આપવામાં આવે છે જેના કારણે એ લોકોને આગળ આવે વિકાસ થાય. લાયકાતના જે ધોરણ હોય કે અમુક મેરિટ બહાર પડતું હોય છે કે ઓબીસી હોય તો એમને એંસી ટકા મેરિટ હોય, તો જ્યારે બક્ષીપંચ હોય એમનું પંચોતેરથી સમથિંગ હોય અને જાતિ અને અનુસૂચિત જાતિ અને જનજાતિ માટે તો સાહીઠથી પોસઠ ટકા એ લોકોનું મેરિટ બહાર પડતું હોય છે, તો એ પ્રમાણે એમને એડમિશન મળતું હોય છે. મેડિકલ કોલેજની અંદર હોય કે પછી એન્જિનિયરિંગ કોલેજ હોય કે પછી કોઈ પણ પ્રકારની એજ્યુકેશન કોલેજ હોય કે કોઈ પણ પ્રકારની નોકરી હોય, તો એ લોકોને બધાને ત્યાંથી બેનિફિટ મળી રહે અને એ લોકો આગળ આવે એના માટે પ્રયત્ન ગવર્મેન્ટ કરી રહી છે એવું આપણે કહી શકીએ. હા, અનિલ પટેલ, આશા, ઓકે, અક્ષા છે and Dinesh Dhruva, hi. Okay, and A R K gaming, hello, good morning all of you. આગળ આપણે જોઈએ તો શું લખ્યું છે અહીંયા કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે સંસ્થા દ્વારા ડૉક્ટર આબા આંબેડકર રાષ્ટ્રીય પુરસ્કાર એવા વ્યક્તિ સંસ્થાને આપવામાં આવે છે જે નબળા વર્ગોને સામાજિક સમજ, ઉદ્ધાર, પરિવર્તન, ક્ષમતા, ન્યાય અને માનવ ગરિમા માટે કાર્ય કરતા હોય. અનુસૂચિત જાતિ અને જનજાતિના કલ્યાણ અને વિકાસ અર્થે રાજ્યમાં અલગ અલગ વિભાગ અને કેન્દ્રમાં વિશિષ્ટ અધિકારીઓની નિમણૂક કરવામાં આવી છે. આ ઉપરાંત રાષ્ટ્રીય કક્ષાએ આ જાતિઓ માટે રાષ્ટ્રીય આયોગની સ્થાપના કરવામાં આવી છે. તેમજ રાજ્ય અને કેન્દ્ર સરકાર દ્વારા આ જાતિઓના સામાજિક, શૈક્ષણિક અને આર્થિક વિકાસ માટે વિવિધ પ્રકારની યોજનાઓ શરૂ કરવામાં આવેલી છે. તો શું વાત કરી છે કે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના કલ્યાણ અને વિકાસ અર્થે એ લોકોનું કલ્યાણ થાય, એ લોકોનો વિકાસ થાય, એ લોકો બહાર આવે એ માટે રાજ્યના અલગ અલગ વિભાગ અને કેન્દ્રમાં પણ અલગ અલગ અધિકારીઓની નિમણૂક કરવામાં આવે છે, જે લોકો આ જાતિઓ માટે જ કામ કરતા હોય છે. અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર સંસ્થાન જે છે એના દ્વારા ડૉક્ટર આંબેડકર રાષ્ટ્રીય પુરસ્કાર પણ આપવામાં આવે છે એવા વ્યક્તિને કે જે વ્યક્તિ આવા નબળા લોકો છે, જે સામાજિક વર્ગો જે છે આવા નબળા, એના ઉદ્ધાર માટે, એના પરિવર્તન માટે, એ લોકોની ક્ષમતા વિકસે, એ લોકોને ન્યાય મળે અને એમની માનવ ગરિમા સચવાય તે માટે કાર્ય કરતા હોય અને આગળ આવીને કામ કરે એવા લોકોને પણ આવા પુરસ્કાર આપવામાં આવે છે, જેના કારણે લોકો વધારે એક્ટિવ બને અને આગળ આવતા થાય. ઓકે, સો અહીંયા સુધી આપણે અટકીએ છીએ અને આગળના પાર્ટની અંદર ફક્ત અનુસૂચિત જાતિઓ માટેની જોગવાઈઓ જે છે એ જોઈશું. સત્તર મિનિટ થઈ ગઈ છે તો ત્યાં સુધી અટકીએ છીએ, બહુ લાંબો સેશન નથી લેતા. એન્ડ કમેન્ટ્સમાં લખ્યું છે મેં અનુસૂચિત જાતિ એટલે શું? અનુસૂચિત જાતિ એટલે આશા અહીંયા લખ્યું છે કે જે કેટેગરીમાં આપણી અનુસૂચિ બનાવવામાં આવી છે, અનુસૂચિ અને પછી ત જોઈન થાય છે, અનુસૂચિ બનાવે છે બંધારણની અંદર કે અમુક જાતિઓ, અમુક પ્રજાતિઓ જે છે એ બહુ પાછળ છે ભારત દેશની અંદર અને જનરલી આ લોકો જંગલ વિસ્તાર અને પહાડી એરિયામાં રહેતા હોય છે. તો આવા લોકો આ જે અનુસૂચિ બંધારણની અંદર અનુ અમુક પ્રકારની અનુસૂચિ બનાવવામાં આવી છે એ કેટેગરીમાં એ લોકો આવતા હોય તો એવા લોકોને અનુસૂચિત જાતિ તરીકે ઓળખવામાં આવે છે. આ કોઈ પ્રજાતિ નથી. જનરલી આદિવાસી હોય કે ભીલ પ્રજાતિ હોય જે જંગલ એરિયામાં રહેતી હોય છે એ લોકો આ કેટેગરીની અંદર આવતા હોય છે. ઓકે, જોગમાયા કહે છે મેમ હિન્દીના થર્ટીન ફોર્ટીન ચેપ્ટરના સ્વાધ્યાયના સોલ્યુશન મોકલો. સારું, મોકલી દઈશ. હાય મેહુલ. એન્ડ અહીંયા કહે છે મેમ પણ મેમ સમંતના કારણે જનરલ લોકો સાથે અન્યાય થાય છે અનામતના કારણે. જનરલ લોકો જોડે અન્યાય થતો નથી બેટા. જો જનરલ લોકો જે જનરલ કેટેગરીની અંદર આવતા હોય છે એ લોકો ઓલરેડી કેપેબલ છે, એ લોકો ફીસ ભરી શકે એવું હોય છે. અમુક લોકો એવા હોય છે જનરલ કેટેગરીની અંદર પણ જે લોકો પાસે કેપેસિટી નથી હોતી. એ વસ્તુ ફેક્ટ છે કે આ વસ્તુ હટાવી દેવી જોઈએ કે અનુસૂચિત જાતિ જનજાતિ કંઈ ના હોવું જોઈએ. બહુ જ એક જ પ્રકારનું કેટેગરી રાખવી જોઈએ કે આખા દેશની અંદર સર્વે થવો જોઈએ અને સર્વે આધારિત જે લોકોની આવક માથાદીઠ આવક ઓછી હોય એ લોકોને આ કેટેગરીની અંદર નાખવા જોઈએ. પણ સમટાઈમ્સ થતું હોય છે. બટ ગવર્મેન્ટનો આ પ્રોગ્રામ જે હતો એ આઝાદી વખતનો હતો, જ્યારે આઝાદી આપણે મળી એ વખત બંધારણ બનાવવામાં આવ્યું અને ત્યારથી માંડીને આપણે હજુ સુધી એને ખેંચ ખેંચ જ કરીએ છીએ એવું કહી શકાય. તો એ એક વાત સાચી પણ છે કે આ અન્યાય થઈ જ રહ્યો છે. બટ એવું કહી શકાય કે જનરલી મોટાભાગની જે ઓબીસી ઓપન પ્રજાતિ, ઓપન કેટેગરીમાં જે પ્રજા પ્રજાતિ આવતી હોય, જે લોકો આવતા હોય છે એ જનરલી કેપેબલ હોય છે, એટલા માટે એ લોકોને ઓપન કેટેગરીની અંદર રાખવામાં આવેલા હોય છે. ઓકે, હિન્દીમાં chapter twenty one, twenty two, twenty થ્રીના ટેક્સ્ટબુકના સ્વાધ્યાયનું સોલ્યુશનનો વીડિયો આપો. સારું, મળી જશે બે ત્રણ દિવસની અંદર. ઓકે, એન્ડ ટ્વેન્ટી મને પર્સનલી મેસેજ કરી દેજો વોટ્સઅપ પર, તો મને યાદ રહી જાય. Okay, thank you so much all of you for joining this session. મળીશું નેક્સ્ટ સેશનની અંદર અને નવા એક વીડિયો સાથે, ગુજરાતી કે પછી એસએસ સાયન્સ કે ગમે તે એક ચેપ્ટર લઈને આવીશ અને તમારી સાથે મળીશ. ઓકે, જોડાઈ રહેજો ગ્રુપમાં, તમને લિંક મળી જશે. પણ તેમ તેમને એટી ફાઇવ પર્સન્ટ હોય તો પણ જોબ નથી મળતી. હા, હોય છે ને, અહીંયા તારી વાત સાચી છે, બટ એ ગવર્મેન્ટની જે પોલિસી હતી એ પ્રમાણે અત્યારે વર્ક થાય છે. એટલે ઘણા લોકો વિરોધ પણ કર્યો હતો, પણ એ જલ્દી હટાવાય એવું છે નહીં. ભારત હજી સુધી વિકાસશીલ દેશ છે, વિકસિત થયો નથી, તો આ બધી વસ્તુ તો અહીંયા રહેવાની જ. આપણે એ પ્રમાણે વિચારીને જ આપણે હાર્ડવર્ક કરવાનું અને આગળ આવવાનું બેટા. Okay okay thank you so much, bye, tata, take care, have a nice day and મળીએ સેકન્ડ સેશનની અંદર. બાય.